પ્રભુ ઈસુ ખ્રિસ્ત મૃત્યુ પામ્યા અને ત્રીજે દિવસે પુનઃ સજીવન થયા હતા. તે દિવસને ખ્રિસ્તી ધર્મ પાળનારા ઇસ્ટર સન્ડે તરીકે ઉજવે છે. ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તના પુનરુત્થાનના દિવસને ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. રવિવારે સવારથી જ ચર્ચમાં પ્રાર્થનાઓ શરૂ થઈ હતી. આ દિવસે ચાલીસ દિવસના ઉપવાસ પણ પૂર્ણ થાય છે. નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય, ચાવડાપુરા, જીટોડિયા ખાતે મુખ્ય સભા પુરોહિત ફાધર જગદીશ મેકવાનના માર્ગદર્શન હેઠળ ઇસ્ટર સન્ડે એટલે કે પાસ્કા પર્વની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. ફાધર જગદીશ મેકવાને જણાવ્યું હતું કે આજનો દિવસ આપણને ઘણું બધું શીખવી જાય છે. પ્રભુ ઈસુની મૃત્યુ પર જીત એટલે માનવ જાતની પાપમાંથી મુક્તિ. આપણે દરેક વ્યક્તિ જ્યાં રહીએ છીએ, નોકરી કરીએ છીએ, ત્યાં એવી રીતે કામ કરીએ, જીવન જીવીએ કે એક સાચા પ્રભુના અનુયાયી તરીકે પ્રસ્થાપિત થઈએ.
એટલે કે પસાર થવું. જેમ ઇઝરાયેલી લોકો વર્ષો પહેલા મિસરની ગુલામીમાંથી પસાર થયા હતા, એમ આપણને પાપમાંથી મુક્તિ આપનાર પ્રભુ ઈસુ એ પાસ્કા પર્વ આપણે મનાવીએ છીએ. આજે સર્વને આ પાસ્કા પર્વ ઉપર હું શુભેચ્છાઓ પાઠવું છું. સજીવન થયેલા પ્રભુ ઈસુ આપણને સૌને એમની કૃપાઓથી ભરપૂર કરે. એમનું એમની કૃપાઓ અને એમના પ્રેમથી આપણું જીવન ભર્યું ભર્યું રહે એવી પ્રાર્થના અને શુભેચ્છાઓ. આજના સંદેશની અંદર સમાજની અંદર ઘણા લોકો જે તરછોડાયેલા છે, જે ગરીબ છે, જે દુઃખી છે, એમને પ્રભુનો અનુભવ થાય. સજીવન થયેલા પ્રભુ ઈસુ હંમેશા એમને સાચવી રાખે અને આપણે પણ આપણા એક સાચા ભાઈ તરીકે પડોશી ધર્મ નિભાવીને હંમેશા આપણા જીવનની અંદર આપણે આગળ વધીએ એવી કૃપા સાથે વિરમું છું. ફરી એક વખત તમને બધાને હેપી ઈસ્ટર.